દિલ્હી રાજ્યની ચૂંટણી જે ભારતીય જનતા પાર્ટીનો દૌલત વિજય, એટલે કે સિત્તેર બેઠકમાંથી સુડતાલીસ બેઠક ભારતીય જનતા પાર્ટીએ જીતી છે, એના ઉત્સવમાં, આ વિજય ઉત્સવમાં કોડીનાર નગરના ભારતીય જનતા પાર્ટીના સો કાર્યકર્તાએ આજે હર્ષ અને ઉલ્લાસ સાથે આ વિજય ઉત્સવ મનાવ્યો છે. અને સાથે સાથે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કે જે સત્યાવીસ વર્ષથી દિલ્હીની રાજધાની, જ્યાં દિલ્હી રાજ્યનું રાજ્ય સરકાર કોંગ્રેસ અને આપનું શાસન, દસ વર્ષથી આપનું શાસન જે હતું એ શાસનમાં આપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને પૂર્વ દિલ્હીના સીએમ પણ હાર્યા છે અને ડેપ્યુટી સીએમ પણ હાર્યા છે. અને દરેક ચૂંટણીઓમાં એમણે જૂઠાણા ફેલવી, જૂઠી વાતો કરી અને લોકોને પ્રભાવમાં લઈ આવીને આ કામ દિલ્હીમાં કરતા હતા. દિલ્હીની જનતાએ અને મતદારોએ જાકારો આપ્યો છે, આ જૂઠાણાના જાકારો આપ્યો છે અને આજે ભાજપમય દિલ્હી બન્યું છે. તો આવતા દિવસોમાં ભારત માતા, જે નરેન્દ્રભાઈનું સપનું છે કે ભારત માતા વિશ્વગુરુ બને, એ દિશામાં આગળ વધી રહ્યો છે. અને અમારે અહીંયા કોડીનાર નગરપાલિકાની ચૂંટણી છે, એમાં પણ અમે અહીંયા અમારા ચાર જે ઉમેદવારો હતા એ બિનહરીફ ચૂંટણી પંચના આધારે થયા છે અને દસ કુલ બિનહરીફ થવાના છે. અને આવનારા સમયમાં અઠ્યાવીસ જે ઉમેદવારો છે જીતવાના છે, એ બે બે મત નથી. તો આપ અને કોંગ્રેસ બે સાથે મળીને પણ લડ્યા હતા ત્યારે પણ લોકોએ એમને જાકારો આપ્યો છે. તો આવતા દિવસોમાં અમારું આ કોડીનાર નગરપાલિકા અમારા સૌરાષ્ટ્રમાં નંબર વન નગરપાલિકા કહેવાતી હોય, વિકાસની વાત હોય, ગાર્ડનની વાત હોય કે તળાવની વાત હોય કે મ્યુઝિયમની વાત હોય કે રોડ રસ્તાની વાત હોય, તો ગુણવત્તા ભર્યા રસ્તા નગરે આપ્યા છે ને આ નગરના શાસકોએ સાર્થક કરી બતાવ્યું છે. અને આવનારા સમયમાં એક જડહતો યુગ હોય એમાં અમારી કોડીનાર નગરપાલિકા ખૂબ આગળ વધવાની છે અને અમારા અઠ્યાવીસે અઠ્યાવીસ ઉમેદવાર જીતવાના છે, એમાં મીન મેખ નથી. તો આવનારા સમયમાં ખૂબ આગળ વધશે આ કોડીનાર અને એમાં ગીર સોમનાથમાં આગળ શ્રેષ્ઠ ગુજરાતમાં નગરપાલિકા કોડીનાર રહેશે એવી આશા સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.
મોકલજે મારે ડીપીમાં રાખવાની.
એમ ને.
એમાં સુધી.
બાપા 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 બાપા. હરિઓમ હરિઓમ હરિઓમ. દિલ્હીમાં ભાજપ જીતી ગઈ એટલે એના માનમાં. તો આવી ગયા, એ વાત સાચી છે.
મોકલજે મારે ડીપીમાં રાખવાની.
એમ ને.
એમાં સુધી.
લેજો નંદન.
ભારતીય જનતા પાર્ટીનો દૌલત વિજય એટલે કે સિત્તેર બેઠકમાંથી સુડતાલીસ બેઠક ભારતીય જનતા પાર્ટીએ જીતી છે. એના ઉત્સવમાં, આ વિજય ઉત્સવમાં કોડીનાર નગરના ભારતીય જનતા પાર્ટીના સો કાર્યકર્તાએ આજે હર્ષ અને ઉલ્લાસ સાથે આ વિજય ઉત્સવ મનાવ્યો છે. અને સાથે સાથે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કે જે સત્યાવીસ વર્ષથી દિલ્હીની રાજધાની, જ્યાં દિલ્હી રાજ્યનું રાજ્ય સરકાર કોંગ્રેસ અને આપ નું શાસન, દસ વર્ષથી આપનું શાસન જે હતું એ શાસનમાં આપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને પૂર્વ દિલ્હીના સીએમ પણ હાર્યા છે અને ડેપ્યુટી સીએમ પણ હાર્યા છે. અને દરેક ચૂંટણીઓમાં એમણે જૂઠાણા ફેલવી, જૂઠી વાતો કરી અને લોકોને પ્રભાવમાં લઈ આવીને આ કામ દિલ્હીમાં કરતા હતા. દિલ્હીની જનતાએ અને મતદારોએ જાકારો આપ્યો છે, આ જૂઠાણાના જાકારો આપ્યો છે અને આજે ભાજપમય દિલ્હી બન્યું છે. તો આવતા દિવસોમાં ભારત માતા, જે નરેન્દ્રભાઈનું સપનું છે કે ભારત માતા વિશ્વગુરુ બને, એ દિશામાં આગળ વધી રહ્યો છે. અને અમારે અહીંયા કોડીનાર નગરપાલિકાની ચૂંટણી છે, એમાં પણ અમે અહીંયા અમારા ચાર જે ઉમેદવારો હતા એ બિનહરીફ ચૂંટણી પંચના આધારે થયા છે અને દસ કુલ બિનહરીફ થવાના છે. અને આવનારા સમયમાં અઠ્યાવીસ જે ઉમેદવારો છે જીતવાના છે, એ બે બે મત નથી. તો આપ અને કોંગ્રેસ બે સાથે મળીને પણ લડ્યા હતા ત્યારે પણ લોકોએ એમને જાકારો આપ્યો છે. તો આવતા દિવસોમાં અમારું આ કોડીનાર નગરપાલિકા અમારા સૌરાષ્ટ્રમાં નંબર વન નગરપાલિકા કહેવાતી હોય, વિકાસની વાત હોય, ગાર્ડનની વાત હોય.